સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારના બાળકને RTE હેઠળ બ્રોડવે ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રવેશ મળ્યા બાદ પણ 70,000ની ફીની માગણી સ્કૂલ દ્વારા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થી ધોરણ 1માં અભ્યાસ કરે છે. ધોરણ 2માં જવા માટે સોશિયલ એક્ટિવિટી ફી પેટે 70,000 ભરવી પડશે તેવી વાત કરાઈ હતી. શાળા દ્વારા વાલીઓને જણાવ્યું કે ફી નહીં ભરે તો અન્ય શાળામાં પ્રવેશ મેળવી લો. વિદ્યાર્થીના વાલીઓ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. સ્થાનિક કોર્પોરેટર પૂર્ણિમાબેન હરીશ દલાલે આ સમગ્ર બાબત વિશે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવાની વાત કરી. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સુરતના હોવા છતાં પ્રાઇવેટ શાળાની મનમાની સામે આવી હોવાનું બહાર આવ્યું છે, ત્યારે ડીડીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હોવાની પણ વિગતો સામે આવી છે.
जी, आपका नाम?
साधना गुप्ता। स्कूल वाले ने ये बताया कि अब यानी 2024 में उसका RTE में नंबर लगा, तो अब दूसरी बार फिर पहला साल वो बच्चे ने पढ़ा वहाँ पे। उसके बाद अभी उन्होंने हमको फ़ोन कर बुलाया कि आप यानी हम आपके बच्चे को स्कूल में यानी अभी नहीं पढ़ाएंगे। तो हमने उनसे वो पूछा कि सर ऐसा क्यों है, हमारा तो RTE में नंबर लगा है, तो आपने एक साल के लिए एडमिशन क्यों लिया था, पूछा। तो उन्होंने बोला अगर आपको पढ़ाना है स्कूल में तो 1 लाख यानी 70,000 रुपये आप पे एक्टिविटी का पे करिए, नहीं तो हमारे स्कूल का जो फीस है, जो हमारा फीस है 1,30,000, वो आप पे करिए, तो हम आपके बच्चे को स्कूल में रखेंगे और पढ़ाएंगे।
પૂર્ણિમા હરીશ દાવલે, વોર્ડ નંબર 28, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર.
કઈ રીતની તમને કમ્પ્લેન મળી હતી અને
આજે મારા વિસ્તારની અંદર વોર્ડ નંબર 28 પાંડેસરા ભેસ્તાનના વિસ્તારની અંદર ધરમનગર સોસાયટી ખાતે રહેતા એક પેરેન્ટ્સ મારી પાસે આવ્યા હતા કે જેમના બાળકનું 2024ની અંદર RTE હેઠળ બ્રોડવે ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર એડમિશન લાગ્યું હતું અને ત્યાં એમનું બાળક પહેલા ધોરણની અંદર ભણી રહ્યું હતું. અને હવે જ્યારે વર્ષ પૂરું થવા આવ્યું છે ત્યારે પેરેન્ટ્સને બોલાવવામાં આવ્યા હતા અને પેરેન્ટ્સને કહેવામાં આવ્યું છે કે તમારે 70,000 ફી, એક્ટિવિટી ફી ભરવી પડશે. તો એ પેરેન્ટ્સે કીધું કે ભાઈ, RTEની હેઠળ તો ફ્રીમાં બાળક ભણાવવાનું હોય છે, પણ તેમ છતાં એમણે કીધું કે એક્ટિવિટી ફી ભરવી પડશે 70,000. જો તેમ તમે ના ભરી શકતા હોય તો એમણે એક છાપેલું તૈયાર પેમ્પલેટ, રેડીમેડ કાગળ હતું, એ આપ્યું અને એની અંદર લખાણ લખેલું હતું કે અમે આ સ્કૂલમાંથી સ્વેચ્છાએ બીજી સ્કૂલમાં લઈ જવા માટે તૈયાર છીએ. તો આવી રીતના કાગળની પર એ પેરેન્ટ્સની સહી લેવામાં આવી હતી. જ્યારે RTE હેઠળ બાળકને ભણાવવાનું સ્કૂલની અંદર નંબર લાગ્યો હોય તો આવી રીતે સ્કૂલ સંચાલકો કોઈ કાગળની પર સહી લઈ લે, લખાણ લખેલા કાગળ પર સહી લઈ લે, એ કોઈ વ્યાજબી નથી. અમારી ભાજપ સરકાર ટ્રિપલ એન્જિનની સરકાર, હું એમ કહું તો ચાલે, જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સુરતના સાંસદ, જલશક્તિ મંત્રી એવા માનનીય શ્રી સીઆરભાઈ પાટીલ સાહેબના અથાગ પ્રયત્નોથી બાળકો શિક્ષણથી વંચિત ન રહી જાય, ગરીબોને ન્યાય મળે અને છેવાડાના માનવી સુધી સરકારી યોજના પહોંચે એ હેતુથી જ્યારે બાળકોને પણ ભણવા માટેનું સારામાં સારી સ્કૂલની અંદર શિક્ષણ આપવામાં આવતું હોય તો પછી આ પૈસાની માંગણી કરવામાં આવે એ કેટલી યોગ્ય છે?